Hello everyone, good morning. ધોરણ 7, ચેપ્ટર નંબર 16, પાણી એક અમૂલ્ય સ્ત્રોત, વિષય વિજ્ઞાન. પાણી આપણા માટે કેટલું મહત્ત્વનું છે, આપણે આ પાઠની અંદર આપણે અભ્યાસ કરવાનો છે. પાણી છે તો કાલ છે. જો પાણી છે તો તમારું ભવિષ્ય સુરક્ષિત છે. પાણી વગર આપણે જીવી શકીએ, કલ્પના કરો છો? ચોમાસાની ઋતુ, શિયાળાની ઋતુ અને ઉનાળાની ઋતુ, આ ત્રણેય ઋતુની અંદર પાણીમાં વાપરવામાં આપણે ઘણો ફરક પડે. મહદઅંશે આપણી સમસ્યા ઉનાળામાં પણ હલ થઈ જાય છે, પણ ક્યારેક તંગી થઈ જાય છે. તો આપણને ખબર પડે છે કે પાણી વગર આપણને જરાય ઘરમાં પણ ગમે નહીં. તો પાણી છે તો આપણું જીવન છે, પાણી છે તો આપણે કાલ છે. પાણી વગર આપણું જીવન એ શક્ય નથી. તો આજે આપણે આ પાઠનો અભ્યાસ કરીએ આગળ. તમે કદાચ જાણતા હશો કે 22 માર્ચનો દિવસ વિશ્વ જળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જો સમગ્ર વિશ્વએ એક દિવસ પસંદ કર્યો છે, 22 માર્ચ. આ અને એક સ્કૂલમાં જળ દિવસ ઉજવવામાં આવ્યો અને તમારી ઉંમરના બાળકો પાસે પોસ્ટર મંગાવવામાં આવ્યા. તે દિવસે રજૂ કરવામાં આવેલ કેટલાક પોસ્ટરોને આકૃતિ 16.1માં બતાવવામાં આવ્યા છે. ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હોય અને બાળકોને કીધું હોય કે પાણીનું મહત્ત્વ દર્શાવતું ચિત્ર આપણે પણ કરીશું 22 માર્ચના દિવસે આ સ્પર્ધા આપણી સ્કૂલની અંદર. જુઓ, તમારા અભ્યાસક્રમમાં બુકની અંદર પણ બતાવવામાં આવ્યું છે. આવી રીતના એ પોસ્ટરો છે. Save every drop of water, every drop counts, એક એક ટીપાની ગણતરી કરો, you can save water, my best friend water, છે ને મજાનો. તો આ પોસ્ટરો પરથી તમને કયો સંદેશ પ્રાપ્ત થાય છે? તમારા અવલોકનને તમારી નોટબુકમાં નોંધો, તેની ચર્ચા તમારા વર્ગખંડમાં કરો. શું તમે ક્યારેય ઘર અથવા શાળામાં પાણીની તંગીનો અનુભવ કર્યો છે? તમારા માતા પિતા અને શિક્ષકો તમને પાણીનો બગાડ ન કરવાની સલાહ આપતા હશે. બધા જ વ્યક્તિઓની પાણીના સંરક્ષણ પ્રત્યેના મહત્ત્વની તરફ ધ્યાન કેન્દ્રિત કરવા માટે જ આપણે પ્રત્યેક વર્ષ જળ દિવસની ઉજવણી કરીએ છીએ. શા માટે? તો કે દરેક વ્યક્તિ પાણીનું રક્ષણ કરી, મતલબ બચાવી શકે, સંરક્ષણ કરી શકે, એ વાતને ધ્યાનમાં રાખવા માટે આપણે દરેક વર્ષે જળ દિવસ ઉજવીએ છીએ. કયા દિવસે? 22 માર્ચનો દિવસ. પીવા માટે પાણી, ધોવા માટે, રસોઈ બનાવવા માટે, યોગ્ય સફાઈ જાળવી રાખવા માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ભલામણ કરવામાં આવેલ પાણીની ન્યૂનતમ માત્રા પ્રતિદિન 50 લીટર પ્રતિ વ્યક્તિ છે. ન્યૂનતમ માત્રા ઓછામાં ઓછી તો 50 લીટર હોય જ છે એક માણસ વાપરવાની ક્ષમતા. આ માત્રા પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ લગભગ 2.5 ડોલ પાણી ભરાય છે, એટલે કે 2.5 ડોલ જેટલું થાય છે. શું તમારા પરિવારને ઓછામાં ઓછું આટલું પાણી પ્રાપ્ત થઈ રહ્યું છે? આટલું પાણી તો આપણને મળવું જ જોઈએ રોજની 2.5 ડોલ. શક્ય છે તમે 2.5 ડોલમાં એક દિવસ કાઢી શકો ઓછામાં ઓછો? જો હા, તો તમારે તમારી જાતને ભાગ્યશાળી સમજવું. આટલું પાણી તમને મળે છે? મળે છે ને? તો તમારે તમારી જાતને ભાગ્યશાળી સમજવું, કારણ કે આપણા દેશમાં લાખો લોકોને પર્યાપ્ત પાણી મળી રહ્યું નથી. પર્યાપ્ત એટલે જેટલી જરૂરિયાત છે ને 2.5 ડોલ, એટલું પાણી નથી મળી રહ્યું. તમે અમુક છેવાડાના ગામડા, અમુક સિટી તમે ઉનાળામાં પેપરમાં જોતા હશો, ટીવીમાં જોતા હશો, તો તમને ખ્યાલ આવશે કે પાણીની કેટલી તંગી છે. આપણે તો નર્મદા માતાને નમસ્કાર કરવા જોઈએ કે એના લીધે આજે આપણા ઘર સુધી નર્મદાના નીર આવી ગયા છે અને સાથે બીજા રાજ્યોમાં પણ નર્મદાના નીર પહોંચ્યા છે. એટલા માટે આપણે ઉનાળામાં પણ પાણીની તંગી વર્તાતી નથી. પણ અમુક હજી લાખો લોકો એવા છે કે જેને 2.5 એટલે કે 2.5 ડોલ જેટલું ઓછામાં ઓછું પાણી પણ મળતું નથી. તમારા મિત્રો અને તેઓના પરિવારોને પાણીની પ્રાપ્તિ માટેની સ્થિતિ કેવી છે? તમારા અનુભવોની ચર્ચા તેઓની સાથે કરો. કેટલાક સ્થાને પાણીની અત્યંત તંગી છે. નળમાં પીવાનું પાણી ન આવવું, પાણી ભરવા માટે લાંબી લાઈનો. આકૃતિ જુઓ 16.2, પેજ નંબર 194. લડાઈ, ઝઘડા, પાણીની માંગ માટે ધરણા અને પ્રદર્શન વગેરે જેવા દ્રશ્યો વિશેષ રૂપે ઉનાળામાં જોવા મળે છે. આકૃતિ 16.3માં બતાવવામાં આવેલ કેટલાક સમાચાર પત્રોનું કટિંગ આ સ્થિતિ તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. શું એ સાચું નથી કે આપણે પાણીની વધારે પડતી તંગીનો સામનો કરી રહ્યા છે? એવું છે, આપણે પાણીની તંગીનો સામનો કરી રહ્યા છીએ. ઉનાળાના દ્રશ્યો છે. આવું થઈ શકે છે ને? આવું થાય છે. પાણીનો ટાંકો મ્યુનિસિપાલિટીમાંથી આવે છે, દોડી દોડીને બેડાની લાઈનો થઈ જાય છે, મહિલાઓ, બાળકો પાણી ભરતા હોય છે.
જુઓ આ દ્રશ્ય. પ્રવૃત્તિ 16.1. સમાચાર પત્રો અને મેગેઝિનમાંથી પાણીની તંગી સંબંધિત સમાચાર, લેખો, ચિત્રના કટિંગ એકત્રિત કરો. તેને તમારી સ્ક્રેપબુકમાં ચોંટાડો. તેના વિશે તમારા મિત્રો સાથે ચર્ચા કરો. વ્યક્તિઓ દ્વારા સામનો કરવામાં આવેલી કેટલીક સમસ્યાઓની યાદી બનાવો. શું શું સમસ્યા એમાં આવે છે અને એ વર્ગમાં તેની ચર્ચા કરો. પાણીની તંગી સમગ્ર વિશ્વ માટે એક ચિંતાનો વિષય છે. એવું અનુમાન છે કે હવેથી કેટલાક વર્ષોમાં વિશ્વના એક તૃતીયાંશથી વધારે માણસોને પાણીની તંગીનો સામનો કરવો પડશે. જુઓ, એક વિશ્વ માટે ચિંતાનો વિષય છે, કેમ કે પાણીની તંગી ભવિષ્યમાં આવી શકે છે. તો એક અનુમાન એવું કાઢવામાં આવ્યું છે કે કેટલાક વર્ષોમાં વિશ્વને એક તૃતીયાંશથી વધારે માણસોને આનો સામનો કરવો પડશે. જો આપણી આ પૃથ્વી બતાવવામાં આવી છે. વર્ષ 2003ને આંતરરાષ્ટ્રીય મીઠા પાણી, ફ્રેશ વોટરનું વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. કયું વર્ષ? 2003. જેથી લોકોને આ પ્રાકૃતિક સંસાધનની સતત ઘટતી જતી ઉપલબ્ધતા વિશે જાગૃત કરી શકાય. પાણીની તંગીના વિષયમાં ચર્ચા કરતા પહેલાં આપણે એવું જાણવું આવશ્યક છે કે આપણી પૃથ્વી પર જરૂરિયાત માટે કેટલું પાણી ઉપલબ્ધ છે. 16.1, કેટલું પાણી ઉપલબ્ધ? How much water is available? અંતરિક્ષ પરથી લેવામાં આવેલ પૃથ્વીના ચિત્રને જુઓ. જુઓ, અહીં સાઈડમાં ચિત્ર બતાવ્યું છે. જુઓ, તમારી નોટબુકમાં પણ છે. તે ભૂરી કેમ દેખાય છે? ચોક્કસ તમે અનુમાન લગાવી શકો છો. શા માટે ભૂરી છે? તમે જાણો છો, પૃથ્વી સપાટી પર લગભગ 71% ભાગ પાણીથી ઢંકાયેલો છે. પૃથ્વી પર ઉપસ્થિત લગભગ બધું પાણી સમુદ્રો, મહાસાગરો, નદીઓ, સરોવરો, ધ્રુવીય બરફ અને ભૂમિય જળ અને વાતાવરણમાં જોવા મળે છે. પરંતુ તેમાંથી મોટાભાગનું પાણી મનુષ્યના વપરાશ માટે યોગ્ય નથી. આટલું બધું પાણી છે, જુઓ, સમુદ્રમાં, મહાસાગરોમાં, નદીમાં, સરોવર, ધ્રુવીય બરફ, એટલે કે જે પર્વતો ઉપર જે બરફ છે ધ્રુવ પ્રદેશોમાં, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, અને ભૂમિય જળ, એટલે કે જે જમીનની અંદર છે, આપણે કૂવા પછી બોરિંગને જે કરાવતા હોય ને, જે પાણી આવે ને એ ભૂમિય જળ કહેવાય. જમીનની અંદર સંગ્રહાયેલું, સ્થાપિત થયેલું જળ, અને એ આપણને આ બધું વાતાવરણમાં જોવા મળે છે. પણ તેમાંથી આપણા માટે બધું વાપરવું યોગ્ય નથી. મનુષ્ય માટે બધો વપરાશ યોગ્ય નથી. વપરાશ માટે ઉપલબ્ધ પાણી મીઠું પાણી છે. આપણે ખારા પાણીનો ઉપયોગ કરતા નથી. કેવું પાણી વાપરીએ છીએ? મીઠું. ઉપર દર્શાવવામાં આવેલ કેટલાક સ્ત્રોતના ઉપલબ્ધ મીઠા પાણીની સાપેક્ષ માત્રાનું અનુમાન કરવા માટે આપેલ એક આ પ્રવૃત્તિ છે. જુઓ પ્રવૃત્તિ, ચરણ, આકૃતિ અને ટિપ્પણી. રિમાર્ક. મધ્યમ કદની ડોલ, બકેટ લઈ તેને પાણીથી ભરો. તેમાં લગભગ 20 લીટર પાણીનો સમાવેશ થશે. માની લો કે બકેટમાં ભરેલ પાણી પૃથ્વી પર રહેલ કુલ પાણી છે. પછી બીજું બતાવવામાં, એક 5 ml ક્ષમતાવાળી ચમચી લો અને બકેટમાં 100 ચમચી પાણી ટમ્બલરમાં ભરો. આ પૃથ્વી પર રહેલ મીઠા જળને પ્રદર્શિત કરે છે. ટમ્બલરમાંથી 30 ચમચી પાણી કાચના પ્યાલામાં લો. આ પૃથ્વીય જળ સ્વરૂપે પ્રાપ્ત થતું વપરાશ માટેનું પાણી છે. અંતમાં પ્યાલામાંથી એક ચોથાઈ એટલે કે એક ચતુર્થાંશ ચમચી પાણી લો. આ વિશ્વના બધા સરોવર, નદીઓમાં ઉપસ્થિત કુલ મીઠા પાણીની માત્રાને પ્રદર્શિત કરે છે. જુઓ, આ આકૃતિ પરથી તમે જાણી શકો છો કે પૃથ્વી ઉપર વપરાવા લાયક પાણી કેટલું છે. આટલું જ મીઠું પાણી છે, એક ચતુર્થાંશ. બાકી બધું કેવું પાણી છે? પૃથ્વી પર રહેલ જે આ બકેટમાં જે પાણી રાખ્યું છે એ આખું પૃથ્વી પર રહેલું પાણી છે. એની ક્ષમતા અહીંયા આવી જાય છે મીઠા પાણીના જળ તરીકે, પછી ભૂમિગત જળ અને પછી આપણે જે નદીઓ અને સરોવરોમાં સ્થાપિત છે જળ તે. બકેટમાં વધેલું પાણી સમુદ્રો, મહાસાગરોમાં ઉપસ્થિત ખારું પાણી છે અને આંશિક રૂપે તે ભૂમિય જળ સ્વરૂપે જોવા મળે છે. જુઓ, આ પાણી માનવ વપરાશ માટે ઉચિત નથી. સ્નાન કરવાના ટમ્બલરમાં વધેલ પાણી હિમકૃત સ્વરૂપ ધ્રુવીય બરફ અને પર્વતોની સ્થાયી બરફ સ્વરૂપે જોવા મળે છે. આ પાણી પણ આપણને સરળતાથી ઉપલબ્ધ નથી. બુચો એ જાણીને ચકરાઈ ગયો કે આપણા માટે ઉપયોગમાં લેવા લાયક પાણીની માત્રા ખૂબ ઓછી છે. પહેલીએ ગણતરી કરીને જણાવ્યું કે મીઠા જળની માત્રા પૃથ્વી પર પ્રાપ્ય પાણીની કુલ માત્રામાં 0.006% છે. જુઓ, કેટલી માત્રા છે? 0.006% આ માત્રા.
તો તમને આ ઉપરથી માનવ વપરાશ માટે ઉપલબ્ધ પાણીની વાસ્તવિક માત્રાનો ખ્યાલ આવ્યો હશે. શું તમને આ જાણકારીની ચિંતા થવા લાગી છે? આ વિષયમાં તમારા વર્ગમાં ચર્ચા કરો. ચાલો, અત્યારે આ વિડીયો આપણે અહીંયા સુધી રાખશું. વાંચી લેજો અને વિચારજો કે પાણી આપણા માટે કેટલું આવશ્યક છે અને આપણે પણ પાણીને બચાવવા માટે શું પ્રયત્ન કરી રહ્યા છીએ. અને પાણી બચાવવું એ પણ આપણી એક નૈતિક ફરજ છે, કેમકે ભવિષ્યમાં પણ પાણીની અખૂટ સર્જાવાની છે, ખોટ સર્જાવાની છે, તો એ સમયે આપણને પાણી, મીઠા પાણીનો સ્ત્રોત મળી રહે એ માટે અત્યારે પણ આપણે પાણી કરકસરથી વાપરવું જોઈએ. પ્રવૃત્તિ, ત્યાર પછી નવો પોઈન્ટ આવે 16.2, પાણીના સ્વરૂપો, ફોર્મ્સ ઓફ વોટર, એ આપણે આના પછીના વિડીયોઝમાં જોશું. ઓકે, અહીંયા સુધી રાખીએ. Thank you.